ઐડા પંચાયતી પ્રાથમિક શાળામાં શિક્ષકોના અભાવથી ભણતર પર સંકટ ઊભું થયું. વિદ્યાર્થીઓના સપનાઓ અધૂરા રહેવાની ભીતિ જોવા મળી રહી છે. અબડાસા તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલ શ્રી ઐડા પંચાયતી પ્રાથમિક શાળામાં ભણતર પર ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. આ શાળામાં કુલ એકસો બે જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ તેમનું ભવિષ્ય આજે ફક્ત બે શિક્ષિકાઓને સહારે ચાલે છે. શાળામાં ઓછામાં ઓછી પાંચ શિક્ષકોની જરૂર છે, પરંતુ માત્ર બે શિક્ષિકા હાજર છે, જેના કારણે વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ મળી શકતું નથી. વિશેષ કરીને નિર્જન વિસ્તારમાં આવેલ આ શાળામાં અભ્યાસ કરતા નાના વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે મોટી આશાઓ લઈને શાળામાં આવે છે, પરંતુ પૂરતા શિક્ષકોને અભાવે ભણતર સંપૂર્ણ ન થઈ શકતા શિક્ષણ કાર્ય અસરગ્રસ્ત બન્યું છે. સ્થાનિક લોકોએ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે શિક્ષકોની ઘટને લઈને બાળકોનું ભવિષ્ય ખોરવાઈ રહ્યું છે. સાથે જ પ્રશાસનને માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક અસરથી અહીં શિક્ષકોની નિમણૂક કરવામાં આવે, જેથી કરી પ્રાથમિક સ્તરે શિક્ષણની ગુણવત્તા જળવાઈ શકે.
મારું નામ મહેશ્વરી શ્યામ વીરજીભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને આ શ્રી પંચાયતી પ્રાથમિક શાળા છે. અહીંયા ઘણા બધા છોકરાઓ છે અને એકથી આઠ ધોરણ છે, એમાં એકસો બે જણા છે. તો મારે મોટું થઈને હું એન્જિનિયર બનીશ અને અહીંયા શિક્ષકોની બહુ જ જરૂર છે, એટલા માટે મારી સરકારથી આ નિવેદન છે કે અહીંયા શિક્ષકો મોકલે, અહીંયા શિક્ષકોની બહુ જ જરૂર છે. આ જ અહીંયા બે અહીંયા એકથી આઠ ધોરણ છે, એમાં બે શિક્ષકો છે. એમાં એક આચાર્ય છે સુનંદાબેન ભાટિયા અને એક રિંકલબેન છે, જે એકથી પાંચ ધોરણને ભણાવે છે. અને ભાટિયા સુનંદાબેન એ આચાર્ય છે, તો એ પણ અમને ક્યારે ક્યારે ભણાવવા આવે છે. મારી આ માંગ છે કે અહીંયા શિક્ષકો મોકલે, અહીંયા શિક્ષકોની બહુ જરૂર છે.
નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, આ સૂત્ર છેલ્લા ઘણા સમયથી સાંભળવા મળી રહ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હાલ શિક્ષણની સ્થિતિ ગુજરાત રાજ્યની અને કચ્છ જિલ્લાની જો વાત કરીએ, અબડાસાની જો વાત કરીએ તો એકદમ નબળી ચાલી રહી છે. મિત્રો, સિંહણનું દૂધ એટલે શિક્ષણ. શિક્ષણ જેને હશે એ સરકારને, સત્તા પક્ષને સવાલો કરી શકશે, એમની જે જરૂરિયાત છે એના માટે આગળ આવી શકશે. પણ શિક્ષણ જ નહીં હોય તો એ કેવી રીતના સમજશે કે એમની જરૂરિયાત શું છે, એમને સરકાર દ્વારા શું લેવામાં આવે છે, શું સુવિધા મળવી જોઈએ. હાલ વાત કરીએ તો શિક્ષણની કથળી રહી છે પરિસ્થિતિ, એનો નજર સમક્ષ જોવા માટે કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝની ટીમ અબડાસાના ગરડા પંથક એટલે અબડાસાના નલિયા વિસ્તારમાં આવેલું ઐડા પંચાયતી પ્રાથમિક શાળાની મુલાકાતે આવી હતી. અહીં ખાસ કરીને જે અહીંથી જે જાણવા મળી રહી છે સ્થિતિ, એકસો બે વિદ્યાર્થીઓની સામે બે જ શિક્ષક છે.
ત્રણથી ચાર શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ પણ અપીલ કરી રહ્યા છે વારે ઘડીએ સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝપેપરોના માધ્યમથી અને ન્યૂઝ ચેનલોના માધ્યમથી, તેમ છતાં પણ સરકારની આંખ નથી ખુલતી, કેમ કે કોઈ અગર ભણશે નહીં, સમજશે નહીં તો સરકારને સવાલ નહીં કરી શકે. આ જ મુદ્દો લઈને આજે અમે ઐડા ગ્રામ પંચાયત ઐડા પંચાયતી પ્રાથમિક શાળામાં આવ્યા છીએ અને અહીં યુવાનો ઉપસ્થિત, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે શિક્ષણ સિંહણનું દૂધ છે, અગર એ જ અગર લોકોને, નાના બાળકોને, વિદ્યાર્થીઓને નહીં મળે તો આગળ ભવિષ્ય શું રહેશે અને હાલ અહીં સ્થિતિ શિક્ષણની શું છે, આપ શું કહેશો?
જેમ આપે વાત કરી, શિક્ષણ એ સિંહણનું દૂધ છે, એમ સરકાર દ્વારા પણ નારા લગાવવામાં આવે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, પણ માત્ર ને માત્ર આ ફેંકુ વાતો જે લાગુ પડતી નથી અને જે પ્રચાર થાય છે એ બંધ થવો જોઈએ. હાલમાં અબડાસાના ઐડા ગામે જ્યારે અત્યારે આપ આવ્યા છો, આપનો પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન. કચ્છ કાનૂન ન્યૂઝ અને તમામ પત્રકાર મિત્રો જે પધાર્યા છો, આ ગામની સ્થિતિ નહીં પણ દરેક અબડાસાના જેટલા પણ ગામડા છે એ દરેક ગામની સ્થિતિમાં શિક્ષણ માત્ર ને માત્ર કાગળ પૂરતું રહ્યું છે, કારણ કે હાલમાં ચારસો અને સડસઠ શિક્ષકોની ઘટ છે અને હવે નવી ભરતીમાં એકસો સાઠ બદલી કરાવી છે. તો તમે વિચારો કે અબડાસામાં શિક્ષણનો કેટલો અભાવ છે અને હજી કેટલી કથળ છે. જ્યારે અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આનો શ્રેય લેવા જાહેરાત ગાંધીનગરથી ફોટો પડાવે છે કે ભાઈ પિસ્તાલીસો અમારી માંગ દ્વારા પિસ્તાલીસો શિક્ષક કચ્છને મળ્યા, મળ્યા તો છે ક્યાં? માત્ર કાગળ પૂરતા ન રાખે અને કચ્છની ભોળી પ્રજા ભોળી પ્રજાને મૂર્ખ ન બનાવે. હવે પ્રજા ત્રાહિમામ પુકારી ચૂકી છે અને બાળકો, અબડાસાના બાળકોનું ભવિષ્ય અત્યારે ચિંતામય બન્યું છે. વહેલી તકે જો ઘટ જેટલી પણ અબડાસાના શિક્ષકોની ઘટ છે એ પૂરી કરવામાં નહીં આવે તો બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ જે વારંવાર અબડાસાના શિક્ષણના મુદ્દા માટે ગાંધીનગર સુધી આંદોલન થયા છે, તે અમે અબડાસાની પ્રજા સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરીશું.
જી ચોક્કસથી હજી પણ આપણી સાથે ઉપસ્થિત, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે આપ વડીલ છો, આગળનો જે સમય ગયો, હવે જે એજ્યુકેશનનો સમય છે, એજ્યુકેશન જ અગર નહીં મળે, શિક્ષકો જ નહીં મળે, બાળકો કેવી રીતના પડશે, આપ શું કહેશો?
પહેલા પહેલા તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અહીંયા આવ્યા અમારા પૂછા કરવા. તો શિક્ષકોની તો પહેલા તો મુખિતથી તો ઘણી રજૂઆતો કરી છે અમે મુખિત તાલુકામાં શિક્ષણ અધિકારીને, તો કોઈ હજી સુધી મળ્યો નહીં. પહેલા તો પ્રશ્ન રાખતા હતા, પ્રાઇવેટ શિક્ષક મૂકતા હતા, એ ના આવ્યા કે અમે મૂકશું મૂકશું, ચાર વર્ષ થયા અમે કહીએ, હું રૂબરૂ જઈને કહી આવ્યો, એ વાત નથી. છતાં હજી કોઈ શિક્ષક આવ્યો નથી ને શિક્ષકમાં અહીંયા બે જ બહેનો છે, તો એકમાં તો પ્રિન્સિપાલ છે, એ તો ચોપડામાં કે મિટિંગમાં કે હોવા ન હોવા હોય, બાકી એક જ શિક્ષક છે, એકથી પાંચ ભણાવે છે. તો શું ભણે છોકરા હમણાં? સરકાર તો એ ઈચ્છે છે કે ગામડાના છોકરા પહેલે માલ ચારતા હતા ને હમણાં માલ ચારે, પણ હવે એ જમાનો નથી. હવે શિક્ષણની ખૂબ જરૂર છે અને શિક્ષક જરૂરી હોવા જોઈએ. એ અમારી દરખાસ્ત છે સરકાર પાસે કે વહેલી તકે અમારા ગામમાં બે થી ત્રણ શિક્ષક મૂકે.
જી ચોક્કસથી, કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો છ છ ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સમગ્ર સત્તા પક્ષમાં છેલ્લા અઢી દાયકાથી જો હાથમાં હોય અને અબડાસાની, કચ્છ જિલ્લાની અને મુખ્ય અબડાસાની વાત કરીએ તો અબડાસાની શિક્ષણની સ્થિતિ અને શિક્ષકોની ઘટ જોવા મળતી હોય તો આગામી સમયમાં લોકો પણ પ્રતિનિધિને ચૂંટવા માટે સો વખત વિચાર કરશે, કેમ કે શિક્ષણ નહીં હોય તો એજ્યુકેશન નહીં મળે ને એજ્યુકેશન નહીં હોય તો સરકારને, સત્તા પક્ષને કોઈ સવાલ નહીં કરી શકે. અત્યારે અબડાસા તાલુકાનો ગરડા પંથકના વિસ્તારમાં આવેલું ઐડા પંચાયતી પ્રાથમિક શાળામાં એકસો બે વિદ્યાર્થીઓ છે, જેની સામે બે જ શિક્ષકો છે. એ શિક્ષકો પોતાની મહેનત કરી રહી છે, તેમ છતાં પણ અહીં ત્રણ શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. જલ્દીથી આ ઘટ પૂરી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા અને વિદ્યાર્થીઓ દ્વારા પણ માંગ ઉઠી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.